રામ રામ ને સીતારામ ને હર હર મહાદેવ. કી છે બધે મજામાં? સમાજમાં વાહે તૈયારી કરે ચોખા ને ખીર ને સુરમું. ચોખા છોડેગા લાગે. રોટલી કહેતો હતો ને, બહુ મસ્ત કરે. અમારે ખાવી એ તો આવી ન કરતી, મોટી મોટી કરતી. એ ખબર છે કે ધ્રાહે તો નહીં આ. રોટલી ભણે કેવી રૂપાળી ભણે. એ તો હું કઈ જોવા કેવી રોટલી કરે.
હાલો બધાની સીતારામ, જય શ્રી કૃષ્ણ. રાત બાઈ નાખવાની છે તી રોટલી કરા, ચોખા છોડવે લીધા. એવાકડી ભગત બાઈ નાખી દીધી. પછી ઠામ પડ્યા વિસરી હશે મલકના. આસ્તા એકલી જ છે કામ કરવામાં.
હું આ પાંચ ટેકો બધે.
તું જ નીણું નાખી દે રોજ.
નીણું નાખે દે, પાણી કરી દે, ભીંડું કરી દે.
હા.
એટલું બધું જ કરી દે તું.
એવું કરી દે ભગત. હજે ફૂલડાનો ઢગલો ખર્યો પાળી જાતના.
ઈ હા, ઈ વારવાના છે.
એ હજે વારવાના છે, ઢગલો તગારો એક ખર્યા ફૂલ.
હવે તમને દેખાડું ફૂલડા કેવા ખીરા ઈ.
હા.
અમારી ડોહી ગઈ કસરત કરાવવા ચક્કરમાં. અમારી રેની તો ઘરમાં આવી. એ ઘરમાં કેવી ઘરમાં જો ફૂલ ખીરે, બહુ જ ખેરે ફૂલ. એ ખાલે સારો આવે પાછો. ને આ પોટો કેવડો થયો જોઈએ. દેખા બીજું કેમ બાકી પોટો મળીએ નહીં આવતી. મારી રીતે ભેહું નીણું નાખ્યું, એક એક ફેર નાખી દીધી નીણું. પાછી હાલો હું નીણું નાખી દે. અટાણે આ બે તમારે અંદર બાંધી દે. અને લારું નીકળી ગયા હશે બે ની. હાલો તો કઈ ક્યાં પાણી કરે બાંધી દે. બેઠી ઓલા પગ કોઈ પાણી પીશે નહીં, મને લાગતું પાણી પીશે. હાલો કર લે. હાલો મેં પાણી કરી લીધા. હા, મેં પાણી કરી લીધા ને બધે પી લીધું. બે પાડડાવીને પીધું ને એક આ ભીહીને પીધું. એ તો બેઠે બેઠે ઓગાર વારે. મને જ લાગતું પીશે કે પીવું પાણી. એટલે પાડા રેવા થતા તો હાંડી ખૂટડો ખૂટડો દૂધ.
કાઢા જેવી થઈ ગઈ. હા, ખૂટરો ખૂટરો દૂધ આપેલી. એટલું ખાઈ ખાઈને ધરાવી ગયા તોય ખૂટરો ખૂટરો દૂધ. મજા આવે તો ઉપર, નકર પાટું મારીને કે હાલો આવી જાઓ. આવું છે મારું ભેહું કામકાજ.
રામને જય શ્રી કૃષ્ણ. બધા કી હે? બધા મજામાં જી હે? તો હું પછી નાહી ધોવે અને જરાક વાર તડીકે ઊભી હતી, હુતી હતી બે દીથી કંઈ બહુ તે કંઈ મેળી નથી, પણ અટાણે જો ધરારથી ઉઠી અને ચા પીધો ને જાગી નાસ્તો કરવો ને બસ દવા પી અને ખોડિયાર આવીને જાઉં. મારા મા કે પૈકી લાગે, નારિયેળ વધારે આવીએ. ને એક બીજી માનતા ઉતી મારી માની, એની કરી હતી તી હાથમાં ઉપર મારથી નહોતું પુગાણું. તે હું કા એવા જેવીએ તો મારા મા રોટલા બનાવી લે ને તો પછી જઈએ અમે. ને પછી જો આખી ધરારથી ઊભી કરી કે ઉઠ, તે હું ઉઠીને અમારા માં રોટલા કરે બારોબાર સુલે. જો અમારા મા સુલે રોટલા ઘડે.
હાલો ગાઈસ, મારે જો દેશી ગલકાનું શાક કરી, પણ માઈ સડે છે, થોડોક વઘાર છે બરે છે. એ રોટલી તો વહેલી કરી લીધી હતી, હવાઈ કરી લીધી હતી. મારે તો ઠામ મારો ભાઈ એટલા તો હોય ને કે થોડા ઘણા બાકી છે ને ભીહું અમારી બધી બેસી ગયું, એનું ખાઈને પાણી પીએ. ને અમારે ડોહી બપોરા કરવા બેસે ગઈ. ડોહી બેસે ગઈ બપોરા કરવા. એ માધુભાઈ ભાગે એવી હું તેડાઈ હતો, એની ફોન કર્યો હતો તે. હાસી વાત ને ડોહી? એ જે હોય બોલ, આમાં બોલ, આમાં બોલ.
ચાલો ખાવા.
તો ખાવા પડશે તમને બધાયને. ખાવા આવવું હોય તો હાલો આવે જાવ બધાય. હાલો, મારે વિડીયો અપલોડ થંબનેલ બનાવતો હતો. હાલો, હું થંબનેલ બનાવેલા પછી મળીએ આપણે.
માં રોકી એ હું તો ને અટાણે ઉઠ્યો, બારોબાર નીકળ્યો. હા, રોકી મારા જીવો જ છે. મારા માં કે તારા જીવો છે, હું તો જ રહીએ કેની રોકી કોલ કોલ દેતા હે રોકી જતે ઈ હજે તારો મોડે રોકીડા રોકુ મારો એ ભાવ એવા મુકાઈ, નકર તો હું આવતી ને હાવ વેરીગે પડતો.
હાલો, અમે બપોરા કરી લીધા ને અમારે છે ને ઘડીક આમ આરામ કરી લે. લાઈટ આવે ગઈ મસ્ત મસ્ત. ને હું ઘડીક આરામ કરી લે, પછી આપણે રૂંઢે મળીએ. બાય બાય, ટાટા.
તો જો હું ને મારા મા બે તૈયાર થઈ ગઈ ને બપોર પછી મહેમાન આવે ગયા હતા ને વાડીઓમાંથી તી પછી બેહવા અલગ ખોડિયારાઈ ન ગયું ને વટાણ જઈએ. બે અઢી જેવું, અઢી થઈ ગયા, આખી ત્રણ થાય હે. તો એ અમે જઈએ ને ના પછી આગળ હું દર્શન કરેલા ને તો હમણાં પાક દર્શન કરાવી. તો હાલો એમ જઈએ. ખોડિયારાઈનું આ મંદિર છે. ઢોર ઊભા, બહુ ત્રાસ છે ઢોરનો. જો આ રાંદોલાઈનું એક મૂર્તિ છે, ખોડિયારાઈન છે. હા, જો ફોટા છે દુનિયાના પેલાના. ત્યાં અર્ભ માતાનો છે. પછી અમારા મોટા બાપાનો છે, પડે ગાતા ખાણીમાં ઈ. આ મારા મોટા બાપાનો છે, બે ફોટા. મારા બાપો ને મારા મોટો બાપો બે ભેગા જ ખાણીમાં પડે ગાતા. પછી આ તો બધા છોકરાના ફોટા હે, બધા અહીંયા માનતા હોય ને તે મૂક્યા. હજે તો બહુ ઝાઝા ફોટા આવતા હોય, તો હજે આ બે રૂમો છે ને એમાં મૂકી દીધા રૂમોમાં. આમ જગ્યાને તે ટીંગાડવાની. આ પછી હા તો એ બીનુનો ને એને ભાઈ મેખડી એમ કહું મેરખી. પછી આ જૂનો વડલો છે. પછી આ અમારા જૂના મકાન હતા, હજે આ છે બે. આ બધા રહેતા, હે તો કોઈ નથી રહેતા, બધા અહીં ગામમાં વ્યા ગા. જો અહીં હા ભૂવા દેખાય ને ના એને સેટ વાલે ગાડી પડી ને ના એ બધા વ્યા ગા, નકર બધા ગામમાં જ રહેતા. આ કરદેવનું મંદિર છે ને લીરબાઈમાનું મંદિર જો બને, બહુ મસ્તીનું મંદિર છે ને અહીં પણ. તો એ અમારે હજી એક નારિયેળ વધારવાનું છે, તો અમને જઈએ. ને આ જો કરદેવનું મંદિર છે, ના પૈકી લાગવાનું હતું, માનતા ટૂંકા લાગેલા.
ને આ લીરબાઈ માનું મંદિર. નાથી આ એ લીલી ધજા દેખાય ને ખોડિયાર માનું, આ લીરબાઈ માનું ને આ કરદેવનું. પાછું આ હે ગાત્રાળમાનું. એક જો આ બેઠું, એક ઓલી કોઠી આવે, એક જો આ બેઠું, એક એ વાં જો ટાયર પાસે બેઠ ગીરેન બેઠી પ્રીતુ. તો ચાણે જ ને કૂતરી અમે. ને એક જોવો, હજી એક દેખાડું તમને. આણી જોવો, આ કઈ સ્ટેશન હે બેહવાના. જોવો કેવું બેઠું ગાડીને આ ટાયર છે ના બેઠું, બોલો. હજે તો બીજા તે ફરી વાગા હઈ, એ તો જ આવ્યા ને એ બધા હાંજી આમ મીટિંગ કરે. જો આ કૂતરી વ્યાણી. આલે કુલુ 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 ભો હે એવડા હે તા. તમારે બીન જો ગલોડી લેવીને આ પાસે કૂતરી વેંતી હોય ને રમાડા કેમ રૂપાશે નાખ્યું. હજુ ઝીંકું કંઈક છે. બધાને હાય કરી દે કે કે હાલો હેલો. રૂપાનું છે, ઝીંકુકડું છે અસલનું. જો કાનૂન હા ઝીણકા ઝીણકા જોતા મલકના છે. આથી હજે હરો કૂતરા છે, દુનિયાના છે કૂતરા. હા ઘણી ભાઈ છે જોજો. પી હે ને બી હજે કોઈ દી કાંઈ જાય નથી ને બારોબર.
હાલો, કેમ છો બધા, મજામાં? હાલો, મારે જો નીર નાખાય ગાડીઓની. આજનો દિન ખડ રહ્યું, કાલે વાઢ્યો હતો. ચા પાણી પીએ લીધા અમે. કાકનું અટાણે થયા છે 5, 5:30 જેવું. હાલો, તો હું એને નાખેલા બે પાડીને નાખી, એક પાડાને એક પાડીની, બે ભીમું બાકી છે નાખવાની. હાલો, તો એને નીર નાખી દે, પછી મળીએ આપણે નિરાતે.